રામ રામ મિત્રો, આજે તમને એક વાત શેર કરવી છે કે ગુસ્સો, ક્રોધ અને એ ક્રોધ ઉપર કાબુ કરવું ને કાબુ મેળવવું એ ખૂબ જ અઘરી વસ્તુ છે. દરેકને ગુસ્સો આવતો હશે, કોઈને વધારે આવતો હશે, કોઈને ઓછો આવતો હશે. તો આજે તે વિશે વાત કરીશ, કારણ કે મારે રોજ પ્રત્યુષને વાર્તા કહેવાની ટેવ છે અને પ્રત્યુષ આજે ક્રોધ ઉપર વાર્તા મેં વાંચી અને મને થયું કે ચલો તમારી સાથે પણ શેર કરું કે ક્રોધ ઉપર આપણે કાબુ કઈ રીતે પાવો. તો એક સુરેશભાઈ નામના વ્યક્તિ હતા, તેમને એક સરસ નાનો એવો દીકરો હોય છે અને તેમને ગુસ્સો પણ બહુ આવતો હોય, ક્રોધ પણ બહુ આવતો હોય, પણ તેમને ગાડી સાથે બહુ પ્રેમ. તેમને રોજ ઉઠીને સવારે પોતાના ગાડીને સરસ ચકચકિત કરે, સાફ કરે અને તે તેવી જ રીતે ગાડી સાફ કરી રહ્યા હતા સવારે અને તે તેમના ગાડી સાફ કરવામાં મગ્ન હતા. એ જ સમયે તેમનો દીકરો આવે છે અને પપ્પા પપ્પા કરે છે, પણ પપ્પા સાંભળતા નથી અને તેના હાથમાં રમતા રમતા એક પથ્થર આવે છે અને એ પથ્થરથી લઈને ગાડી પાછળ કંઈક કરે છે અને તેના ઘસાવાનો અવાજ આવે છે. તો તેના પપ્પા જુએ છે અને તેને ગાડીનો અવાજ, એ ઘસાવાનો અવાજ સંભળાઈ અને તેના પપ્પાને ખૂબ ક્રોધ આવે છે અને તેના દીકરાને એટલો મારે છે, એટલો મારે છે ને તો એટલી હદ સુધી મારે છે કે તે બેભાન થઈ જાય છે. અને પછી જુએ છે તો કે તેના દીકરાને એટલું વાગ્યું હોય છે ને કે આંગળી તૂટી ગઈ હોય એવું લાગે અને લોહી નીકળતું હોય છે, તો તે હાંફળા ફાફડા થઈ જાય છે. પછી ભાન થાય છે કે મેં આટલું બધું મારા દીકરાને માર્યો, પણ પછી શું કામનું? અને હાંફળા ફાફડા થઈને પછી દીકરા અને દીકરાને હોસ્પિટલમાં લઈ જાય છે અને તેની સારવાર કરાવે છે. ત્યારે ડૉક્ટર કહે છે કે તેની આંગળી બચી નથી, એટલું વાગ્યું છે ને તો એનાથી તેની આંગળી બચી નથી. તો પછી બીજા દિવસે દીકરાને એ ભાન આવે છે અને પછી તેને ખબર પડે છે કે એની આંગળી નથી, તો તેના પપ્પાને પ્રશ્ન કરે છે કે પપ્પા, મારી હવે નવી આંગળી ક્યારે આવશે? બાળક નાનું એટલે તે સમજે નહીં, તો તેને કુતૂહલતાથી પ્રશ્ન પૂછ્યો પપ્પાને કે મને મારી નવી આંગળી ક્યારે આવશે? પણ હવે શું કામનું, જે ખોવાઈ જાય છે ક્યારે પાછું મળતું નથી. એટલે કહેવાનો મતલબ કે તમે ક્રોધ કરો છો, જ્યારે આપણે ક્રોધમાં હોઈએ છીએ ત્યારે કંઈ જ ભાન રહેતું નથી, પણ જ્યારે આપણે બધું ખોવાઈ જાય છે ને ત્યારે ભાન આવે છે, પણ ત્યારે કંઈ કામ નથી. પછી તે ઘરે જાય છે અને તે ગાડીને જુએ છે તો ગાડી ઉપર તેમના દીકરાએ શું લખ્યું હોય છે કે આઈ લવ you પપ્પા, આઈ લવ you daddy. તો આ વાંચીને તેમને ખૂબ જ ફીલ થાય છે કે મેં જે કર્યું ખોટું કર્યું છે, અને પછી તેમને ભાન થાય છે. તો આ વાર્તાનો બોધ એમ છે કે ક્રોધ આપણને કેટલું બધું ખોવા, ક્રોધથી આપણને કેટલું બધું ખોવું પડે છે. તો ક્રોધ જરૂરી છે. ઘણી વખતે બાળકોના ઉપર આપણે તેમના ઉપર ક્રોધ કરવો જોઈએ ક્યારેક ક્યારેક, પણ તે ક્રોધ એટલો હદ સુધી હોવો જોઈએ કે નુકસાન ના પહોંચાડે. તો આ વાત ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ક્રોધ જેને અતિશય આવતો હોય તો તેના ઉપર કાબુ કરવાનો પ્રયત્ન કરજો. ધન્યવાદ.